હેલો પ્રિય દર્શકો, આજે અમે તમારા માટે 15 નવેમ્બર 2024નું દૈનિક જન્માક્ષર લઈને આવ્યા છીએ, જેમાં અમે તમારો દિવસ સારો બનાવવા માટે એક નાની ઝલક રજૂ કરીશું. અમારી કુંડળી ઇન્ટરનેટના આધારે તૈયાર કરવામાં આવી છે અને અમે દાવો કરતા નથી કે તે 100% સાચી છે. તેમ છતાં આ વાંચીને તમે તમારી રાશિ અનુસાર કેટલીક માહિતી મેળવી શકો છો. તો ચાલો જાણીએ તમારી રાશિની સ્થિતિ. મેષ, આજનો દિવસ તમારા માટે ઉર્જાથી ભરેલો રહેશે. કાર્યસ્થળમાં તમારા પ્રયત્નોથી તમને સફળતા મળી શકે છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થવાના સંકેતો છે. વૃષભ, આજે તમારે તમારા કામમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ રાખો. કોઈ મહત્વપૂર્ણ કામમાં વિલંબ થઈ શકે છે. પરિવારમાં કોઈની સાથે વિવાદ ટાળો અને ધીરજથી કામ લો. મિથુન, મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાત થવાની સંભાવના છે. સામાજિક કાર્યોમાં તમારી ભાગીદારી વધી શકે છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશનની તકો મળી શકે છે. ધ્યાન રાખો કે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કર્ક, આજે તમારી રાશિમાં માનસિક તણાવ બની શકે છે. તમે કોઈ નિર્ણય લેવામાં મુશ્કેલી અનુભવી શકો છો. શાંતિ જાળવી રાખો અને પરિવાર સાથે સમય પસાર કરો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. સિંહ, આજે તમને નાણાકીય બાબતોમાં સફળતા મળી શકે છે. રોકાણ માટે દિવસ સાનુકૂળ છે. કાર્યસ્થળ પર તમારી મહેનતની પ્રશંસા થશે. સાંજે પરિવાર સાથે સારો સમય પસાર થશે. કન્યા, આજનો દિવસ તમારા માટે નવી યોજનાઓ પર કામ કરવાનો છે. વેપારમાં નવી તકો મળી શકે છે. પરિવારમાં કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો. તુલા, આજનો દિવસ થોડો મુશ્કેલ હોઈ શકે છે. કામમાં અડચણો આવી શકે છે, પરંતુ ધૈર્ય રાખો. કોઈની સાથે પૈસા સંબંધિત લેવડદેવડમાં સાવધાની રાખો. માનસિક તણાવથી બચવા માટે ધ્યાન કરો. વૃશ્ચિક, સંબંધો સુધારવા માટે આજનો દિવસ સારો છે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. કાર્યસ્થળે તમને ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. આજે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, તમે તાજગી અનુભવશો. ધનુ, આજનો દિવસ તમારા માટે સારો રહેશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને કાર્યસ્થળ પર પણ તમને સારા પરિણામ મળશે. કોઈ નવું કામ શરૂ કરી શકો છો. મિત્રો તરફથી સહયોગ મળશે. મકર, આજે કાર્યસ્થળ પર તમારો આત્મવિશ્વાસ વધશે. તમારું સન્માન વધી શકે છે અને અધૂરા કાર્યો પૂરા થશે. પારિવારિક જીવનમાં શાંતિનું વાતાવરણ રહેશે, પરંતુ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કુંભ, નાણાકીય લાભની તકો મળી શકે છે. નવા વ્યવસાયિક કરારો માટે દિવસ અનુકૂળ છે. તમે જૂના મિત્રોને મળી શકો છો. તમે સ્વાસ્થ્યમાં સુધારો અનુભવશો અને તમારું મન પ્રસન્ન રહેશે. મીન, આજે તમે થોડો માનસિક દબાણ અનુભવી શકો છો. પરિવારના કોઈ સભ્યનો સહયોગ તમને રાહત આપશે. કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક સ્થળની યાત્રા થવાની સંભાવના છે. શાંત રહો અને નિર્ણયો લો. પ્રિય દર્શકો, આ જન્માક્ષર દ્વારા અમે તમને આજની જ્યોતિષીય આગાહી જણાવી છે. આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને અમારી ચેનલ તેની અધિકૃતતાનો દાવો કરતી નથી. કૃપા કરીને આને સંદર્ભ તરીકે જુઓ અને તમારી પોતાની વિવેક બુદ્ધિથી ન્યાય કરો. જો તમને આ જન્માક્ષર ગમ્યું હોય તો કૃપા કરીને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તમારા સહકારથી જ અમે તમને આવા રસપ્રદ અને માહિતીપ્રદ વિષયો સાથે જોડાયેલા રાખી શકીશું. આભાર.